આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં આવેલા ગંજ બજાર પાસેના રેલવે ફાટક ઉપરથી દરરોજ હજારો વાહન ચાલકો અને રાહદારીઓ પસાર થાય છે અને સમગ્ર વિસ્તારે શહેરના ધમધમતા વિસ્તાર તરીકે જાણીતો છે. શહેરના લોકોને સરકારી કામકાજ માટે તાલુકા સેવા સદનમાં અવરજવર કરવા માટે આ ફાટકનો ઉપયોગ કરવો પડે છે. આ વિસ્તારમાં આવેલ એપીએમસીમાં દરરોજ હજારો ખેડૂતો ગામડામાંથી માલસામાન વેચવા અને ખરીદી કરવા માટે આવતા કે જતા હોય તો પણ આ ફાટકનો ઉપયોગ કરવો પડે છે અને આ વિસ્તારમાં આવેલી નૂતન સર્વ વિદ્યાલયના હજારો વિદ્યાર્થીઓ પણ આ ફાટકનો ઉપયોગ કરે છે. અને સવારે અને સાંજે જ્યારે વડનગરથી વલસાડ અને વલસાડથી વડનગર ટ્રેન આવન જાવન કરે ત્યારે આ ફાટક ઉપર ભારે ટ્રાફિક જામ થઈ જતો હતો, જેના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત થતાં જ શહેર પોલીસ તંત્ર દ્વારા ગંભીરતાથી ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે આજે સાંજે 6 વાગે બેરિકેડ મૂકવામાં આવ્યા હતા, જેના કારણે શહેરના લોકોએ પોલીસ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. શહેરીજનોને ટ્રાફિક સમસ્યાની હેરાનગતિમાંથી છુટકારો અપાવવા બદલ આ વિસ્તારના વેપારીઓએ પણ પોલીસ તંત્રની કામગીરીને બિરદાવી હતી. જ્યારે છેલ્લા કેટલાક સમયથી શહેરીજનો ગંજ બજાર ફાટક ઉપરથી ટ્રેન પસાર થઈ ગયા પછી બેરિકેડ ન હોવાને લીધે જે રીતે ટ્રાફિક જામ સર્જાતા હેરાન પરેશાન થતા હતા, તેનાથી હવે લોકોને રાહત મળશે.
અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને 50% પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ 3 વર્ષ પછી પણ સારો જ રહેશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.